જય કાકા બળિયા દાદા, જય દ્વારકાધીશ, બાપા સીતારામ. આ કાકાની માનતા કરવા આવ્યો છે કાકા બળિયા દાદાની, અને કાકા બળિયા દાદાએ એવું એનું કામ કર્યું છે ને કે આજીવન કેટલા વર્ષનું દુઃખ એના દાદાએ મટાડી દીધું છે. તો આપણે એની પાસેથી જાણકારી લઈશું કે દાદા એનું શું કામ કર્યું છે, શું તકલીફ મટાડી છે અને દાદાએ કેટલા દીમાં એ તકલીફ એની મટાડી દીધી છે. તો ચાલો જાણી લઈશું.
મને કેટલા સમયથી કડનો દુખાવો હતો, 40થી 45 વર્ષનો. તો દાદાની મેં માનતા કરી કે 24 શનિવારે રાતે માનતા કરી અને સવારે ઊભો થઈને મેં જોયું કે હું આખો કમ્પ્લીટ હતો, મને કોઈ જાતનો કે દુખાવો બતાણો નથી. મને સ્નાયુનો દુખાવો હતો, કડનો દુખાવો હતો, હાંધા મારા દુખતા હતા, પણ બધું અત્યારે 24 કલાકની વાયતા મને મટી ગયું. અને આઠમા દિવસે શનિવારે આજે હું માનતા મારી પૂરી કરવા આવ્યો છું ઈશ્વરીયાથી.
અને આ જગ્યાની, આ દાદા બેઠેની માહિતી તમને ક્યાંથી મળી?
માહિતી જમરાળવાળા એક ભાઈ હતા ને એનો વિડીયો જોઈને પછી મને માહિતી મળી. એટલે મેં રાતે ને રાતે 8:30 મેં માનતા કરી, 8:30 માનતા કરી એટલે સવારના 12 કલાકની મારી પાસે હું મને હાવ દુખાવો એ ગયો અને હું હાલતો ચાલતો થઈને હું ઠામુકો ગાડી સિવાય હાલી શકતો નહીં.
અને કેટલા સમયથી આ તકલીફ હતી તમને?
તકલીફ હતી લગભગ આજે 40-42 વર્ષ થઈ ગયા તકલીફ. અને દવા લઈને એની પર હું થાકી ગયો અને માનતા કર્યા પછી મેં ઠામુકી દવા લીધી નથી, દાદાની દયાથી. લ્યો.
અને બધું મટી ગયું?
ટોટલ મટી ગયું. સ્નાયુ દબાતો મટી ગયું, હાંધા દુખાવો મટી ગયો, કડનો દુખાવો ઠામુકો બિલકુલ મટી ગયો.
અને દાદાની શું તમે માનતા રાખી?
8 દિવસની માલપા. બસ એક શ્રીફળ બજરીશ ને 5 ચોકલેટને પડીકું લઈને 5 ચોકલેટને પગે લાગીને વહી આવી કીધું.
આટલી માનતામાં દાદાએ બધું મટાડી દીધું?
આ બધું મારું મટાડી દીધું. મારું ગામ ભાવનગર જિલ્લો, શિહોર તાલુકો, ગામ ઈશ્વરિયા.